નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે. એમાં પણ ધોરણ દસનું જે સંસ્કૃત વિષયનું જે પ્રશ્નપત્ર નંબર ત્રણ છે તેનો વિભાગ એ ગદ્ય વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આપણે આ સોલ્યુશન શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના મિત્રો, કે ગાલા અસાઇનમેન્ટ બુક જે છે ધોરણ દસની તે લોન્ચ થઈ ચૂકી છે, જેમાં પાંચ પ્રેક્ટિસ પેપર અને ગયા વર્ષનું જે બોર્ડનું પ્રશ્નપત્ર છે તે પણ આપવામાં આવેલું છે. માત્ર બસો ને ચાલીસ રૂપિયા તેની પ્રાઇસ છે. તો બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ. એમાં smart digi book plus free online answer key પણ તમને ઉપલબ્ધ થઈ જવાની છે. તો જરૂરથી ધોરણ દસનું આ જે અસાઇનમેન્ટ બુક છે તે મેળવવા માટે મેળવી લેજો. એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણને એક વેબસાઇટ પણ આપેલી છે W W W dot Navneet store dot com. આ વેબસાઇટ પરથી પણ તમે મંગાવી શકો છો. આ ઉપરાંત આ જે બુક છે એનું જે ફ્રન્ટ પેજ તમે ઓપન કરશો એટલે અહીંયા બેક સાઈડમાં તમને એક બારકોડ દેખાશે. આ બારકોડ તમે સ્કેન કરી અને ચાર સ્ટેપ તમને આપેલા છે. ચાર સ્ટેપ તમે ફોલો કરી અને તે પ્રમાણેની માહિતી ફિલઅપ કરશો એટલે અહીંયા તમને એક બારકોડ એક્સેસ કોડ દેખાશે. આ એક્સેસ કોડ તમે એમાં એન્ટર કરી અને સ્માર્ટ ડીજી બુકની અંદર ફ્રી ઓનલાઈન આન્સર કીનો પણ તમે અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રોએ આ ફ્રી ઓનલાઈન આન્સર કીનો પણ અભ્યાસ કરી લેવો. આ ઉપરાંત ધોરણ દસ માટે સર્વપ્રથમ વખત પ્રકાશિત એવું ગાલા અસાઇનમેન્ટનું માસ્ટર સોલ્યુશન પણ લોન્ચ થઈ ચૂક્યું છે અને આ ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ જે છે એના માટે પાંચ પ્રેક્ટિસ પેપરના સોલ્યુશન પણ આપણને આપવામાં આવેલા છે ફિઝિકલ બુકના ફોર્મેટની અંદર. દરેકે દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ માસ્ટર સોલ્યુશન પણ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તે એના જે દરેકે દરેક વિષયના બુક જે છે એ પણ લોન્ચ થઈ ચૂકી છે. ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોની બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવું બેસ્ટ અને શ્રેષ્ઠ મટીરિયલ છે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ જે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તેના પણ બુક જે છે તે મેળવી લેવી. ત્યાર પછી આપેલું છે કે નીચે આપેલા ગદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પેરેગ્રાફ આપેલો છે. મધ્યે મધ્યે સા ભોજ્યાદિનથી લઈ અને સ્વનગરમયત સુધી. તો એનું કંઈક અનુવાદ આ પ્રમાણે થશે. વચ્ચે વચ્ચે ખાદ્ય વાનગીઓ અને વિવિધ પદાર્થોનું વર્ણન કરીને તેણે અતિથિની ભોજન પ્રત્યેની રુચિ વધારી. તે મહેમાન ભોજન કરી રહ્યા હતા ત્યારે તેણે પાનની પણ વ્યવસ્થા કરી. આમ પોતાની ગુણ સંપત્તિ વડે માત્ર એક પ્રસ્થ જેટલી ડાંગરથી વિવિધ વાનગીઓ તૈયાર કરનારી તે કન્યા તરફ આકર્ષાયેલા શક્તિકુમારે વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. જ્યારે કન્યાએ પ્રસ્તાવ સ્વીકાર્યો ત્યારે તેની સાથે વિધિપૂર્વક વિવાહ કરી અને તેને પોતાના નગરમાં લઈ ગયો.
ત્યાર પછી છે બીજું. તો અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલો છે એનો અનુવાદ આ પ્રમાણે થશે. માનવોના સમૂહમાં સમાન ભોજન કરનારાઓમાં અને સમુદાયોમાં બેસો એમ કહેવામાં આવતા દુબળાઓ સાથે બેસતા નથી અને ધોળા માણસો ધોળાઓ સાથે બેસતા નથી. જેમનો અર્થ કોઈ હેતુ કે પ્રયોજનને લઈને કરવામાં આવેલ અત્યંત નજીકપણું હોય તેમની જ સાથે તેઓ બેસે છે. એટલે કે સામાજિક વ્યવહારમાં ભોજન માટે આમંત્રાયેલા માણસો આકાર અને પ્રકારમાં જુદા જુદા હોય છે, પરંતુ જ્યારે તેમની ભોજનની વિવિધ વિધિમાં પ્રવૃત્ત થાય છે ત્યારે તેઓ પોતાની આંતરિક સમાનતાને જોતા પરસ્પર નજીકમાં આસનવાળા એટલે કે બેસનારા થાય છે. ત્યાર પછી છે આગળ, નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. શ્રેષ્ઠી પુત્રસ્ય નામ કિમ આસીત? તો જવાબ આવશે વિકલ્પ બી, શક્તિકુમારઃ. ત્યાર પછી છે ચોથો સવાલ, સર્વ સર્વ તપસામ મૂલમ કિમ આસીત? તો જવાબ આવશે વિકલ્પ સી, ક્ષમા. ત્યાર પછી છે પાંચમું, હેમચંદ્રાચાર્યેણ વિરચિતસ્ય કોશગ્રંથસ્ય નામ કિમસ્તિ? તો જવાબ આવશે વિકલ્પ એ, અભિધાન ચિંતામણિ. ત્યાર પછી આપણે આગળ જોઈએ મિત્રો કે ભાઈ ધોરણ દસ માટેની બોર્ડની પરીક્ષાની તૈયારી માટેની જે આઈએમપી બેચ બે હજાર છવ્વીસ છે તે લોન્ચ થઈ ચૂકી છે. તો જેની પ્રાઇસ માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા છે. દરેકે દરેક વિષયના દરેક ચેપ્ટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તેનું રિવિઝન અહીંયા તમને કરાવવામાં આવશે. જો તમારે એ વન ગ્રેડ મેળવવો છે અથવા તો જો તમારે પરીક્ષાની અંદર માત્ર પાસ થવું છે તો બંને માટે આ જે આઈએમપી બેચ જે છે એ તમને ખૂબ ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. અહીંયા તમને live lecture plus recorded lecture, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, પીડીએફ પણ સુપર ક્વોલિટીની, doubt class plus backup plan, WhatsApp support, previous year previous paper solution, દરેકે દરેક વસ્તુઓ જે છે તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં છે છઠ્ઠો સવાલ, અનાગત વિધાતાએ પોતાનો કયો મત દર્શાવ્યો? ઉત્તર, અનાગત વિધાતાએ પોતાનો મત દર્શાવતા કહ્યું, ખરેખર સવારના સમયે માછીમારો અહીં આવીને માછલાઓનો વિનાશ કરશે. હવે અહીં ક્ષણવાર પણ રહેવું યોગ્ય નથી. આપણે રાતે જ કોઈ નજીકના સરોવરમાં જવું જોઈએ. હું બીજા જળાશયમાં જાઉં છું. ત્યાર પછી સાતમો સવાલ, દુર્વાસાએ કોને શાપ આપ્યો, શા માટે? તો પિતામહ બ્રહ્માજીની સભામાં દુર્વાસા મુનિ સામવેદના મંત્રનું જ્ઞાન કરતા હતા, ત્યારે તે બીજા એક મુનિ સાથે ઝઘડી પડ્યા અને મંત્ર જ્ઞાનમાં ક્ષતિ થઈ ગઈ. આથી દેવી સરસ્વતીને હસવું આવ્યું. દુર્વાસા આ જોઈને ક્રોધિત થયા અને તેમણે સરસ્વતીને મૃત્યુલોકમાં ઉતરવાનો શ્રાપ આપ્યો. ત્યાર પછી છે આઠમો સવાલ, અજાણ્યા પુરુષને જોઈને અર્જુનને કેમ આશ્ચર્ય થયું? ઉત્તર, અજાણ્યો પુરુષ અવાજથી યુવક અને શરીરે ઘરડો, તૂટેલા દાંતવાળો, ધોળા વાળવાળો અને દંડ ધારણ કરેલો હતો. અગાઉ ન જોયેલા તે પુરુષને જોઈને અર્જુનને આશ્ચર્ય થયું. મહાભારતના સમયના સ્થૂળ કાયાવાળા બળવાન પુરુષોને યાદ કરી અને અર્જુનને દુઃખ થયું. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને આ ગાલા અસાઇનમેન્ટ બુકના સંપૂર્ણ સમજૂતી સાથેના સોલ્યુશન ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત વિષયના જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળ નવમો સવાલ, આવર્તપાત નામનું વિઘ્ન. તો જો આવર્તપાત એટલે પાણીના વમળમાં ફસાઈ જવું. કાષ્ઠખંડને સમુદ્ર સુધી પહોંચવામાં આવતા ચાર વિઘ્નોમાં આ એક મોટું વિઘ્ન છે. કાષ્ઠખંડ વમળમાં ફસાઈ જાય તો નષ્ટ થઈ જાય છે અને સમુદ્ર સુધી પહોંચી શકે નહીં. કાષ્ઠખંડ જેવા મનુષ્યો જો સુખરૂપી સંસાર સાગરમાં પહોંચવા ઈચ્છતા હોય તો તેમણે પણ આવર્તપાતનો સામનો કરવાનો હોય છે, એટલે કે તેમણે પણ વ્યસનોરૂપી વમળમાં પડતા બચવાનું હોય છે. ત્યાર પછી છે દસમો સવાલ, યુદ્ધના દુષ્પરિણામો. તો આધુનિક યુગમાં વિવિધ પ્રકારના રાસાયણિક અસ્ત્ર શસ્ત્રોને લીધે યુદ્ધો ખૂબ જ ભયંકર અને વિનાશક બન્યા છે. આધુનિક યુગમાં રાસાયણિક શસ્ત્રોના ઉપયોગથી આ કુદરતી તત્વો પ્રદૂષિત બન્યા છે. દૂષિત જળવાયુને કારણે અનેક લોકો અસાધ્ય રોગોનો ભોગ બને છે અને મરણને શરણે થાય છે. ત્યાર પછી છે અગિયારમો સવાલ, નીચે આપેલા ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. એમાં પહેલો સવાલ, કૂટનાથસ્ય ગૃહે કે અતિથ્યઃ ભવિષ્યન્તિ? તો કૂટનાથસ્ય ગૃહે બહવઃ કુટુંબી જનાઃ અતિથયઃ ભવિષ્યન્તિ. બીજો સવાલ, વિત્તદાસ કૂટનાથાય કેન ભાવેન પાત્રાણિ પ્રાયશ્છત? તો ઉત્તર, વિત્તદાસઃ કૂટનાથાય પ્રતિવેશિક ધર્મભાવેન પાત્રાણિ પ્રાયશ્છત. ત્યાર પછી છે ત્રીજો સવાલ, કૂટનાથ કતા કદા પાત્રાણિ પ્રત્યુત્પીયુતુમ વિત્તદાસસ્ય ગૃહમ અગચ્છત? તો કૂટનાથઃ પાત્રો પ્રયો પાત્રો પ્રયોગાવસનાને પાત્રાણિ પ્રત્યપ્રયંતુ વિત્તદાસસ્ય ગૃહમ અગચ્છત. કઃ નૂતનાની પાત્રાણિ સ્થાપિતવાન? તો કૂટનાથઃ નૂતનાની પાત્રાણિ સ્થાપિતવાન. મિત્રો, ધોરણ દસના બોર્ડની પરીક્ષાના લગતા તમારે અપડેટ મેળવવા હોય અથવા તો કોઈપણ પ્રકારની ધોરણ દસની જે માહિતી છે તમારે જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આ કોર્સને લગતી વધારે માહિતી માટે અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ દસના સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર નંબર ત્રણના વિભાગ બીના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.